Gujarati film ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છીએ વિક્રમ ઠાકોરના આવનારા નવા ગીત છે. તો મિત્રો, વિક્રમ ઠાકોરનું એક નવું જોરદાર ગીત આવવાનું છે. આ ગીતનું નામ છે જિંદગી જીવી લે અને આ ગીતનું શૂટિંગ ચાલુ છે, જે શૂટિંગના ફોટા તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો કદાચ જિંદગી જીવી લે આ ગીત વિક્રમ ઠાકોરની તેમની પોતાની ચેનલ વિક્રમ એમ ઠાકોરમાંથી રિલીઝ કરી શકે છે તેમ આપણે કહી શકીએ છીએ. તો મિત્રો, ફરી એકવાર એક નવા અને અલગ જ અંદાજમાં વિક્રમ ઠાકોર નવું ગીત લઈને આવવાના છે. આ ગીત ખૂબ જ મોટા બજેટમાં બનાવવામાં આવી રહ્યું છે. Vikram Thakor back to back hit song આપી રહ્યા છે. તો હવે ટૂંક જ સમયમાં તેમનું બીજું એક ગીત પણ આવવાનું છે, જેનું નામ છે મારા ઠાકોરો કોઈથી ના ડરનારા. આ પણ રિલીઝ થવાનું છે. તે જ રીતે તેમનું કુરબાન ગીતનો વીડિયો સોંગ પણ રિલીઝ થવાનો છે. તો તો મિત્રો, હવે વિક્રમ ઠાકોર બીજું એક નવું જોરદાર ગીત જિંદગી જીવી લે લઈને આવવાના છે અને તેમનું આ ગીત ટૂંક જ સમયમાં રિલીઝ થશે અને સુપરહિટ જશે તેમ આપણે કહી શકીએ. વિક્રમ ઠાકોર પોતાના ઇન્સ્ટા એકાઉન્ટમાં પોસ્ટ કરી છે અને તેમનું જિંદગી જીવી લે નવું ગીત આવવાનું છે. આ પોસ્ટ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, વિક્રમ ઠાકોરના આવનાર બધા જ ગીતો જોવાનું ભૂલતા નહીં અને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. અમારી ચેનલને પર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.